ભાભર ખાતે શ્રી સદારામ યુવા શિક્ષણ સમિતિ દ્વારા તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ યોજાયો. સરકારી નોકરી મેળવેલા કર્મચારીઓનું અલગ સ્ટેજ બનાવવામાં આવ્યું. વાવથરા જિલ્લાના ભાભર વાવ રોડ પર આવેલ આર્ય સમાજ મંદિર ખાતે તારીખ 2/11/2025 રવિવારના રોજ સવારે 10 કલાકે શ્રી સદારામ યુવા શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે તેજસ્વી તાલાઓનો આઠમો સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં સરસ્વતી દેવી અને સદારામ બાપુનો ફોટો મૂકી સંતો, મહંતો તેમજ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનો તેમજ આગેવાન શ્રી સદારામ યુવા શિક્ષણ સમિતિ દ્વારા ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ 130 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસક્રમે સારા ટકા મેળવેલ અને 19 જેટલા વિવિધ સરકારી નોકરીમાં ભરતી થયેલ વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવેલ. મહાનુભાવોના હસ્તે સન્માન કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથોસાથ નવનિયુક્ત સરપંચોનું શ્રી સદારામ યુવા શિક્ષણ સમિતિ દ્વારા સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વક્તા તરીકે ઓબીસી વર્ગીકરણ તારક ઠાકોર, પ્રગતિશીલ ખેડૂત કન્વરજી વાધણિયા, લલિતસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ સબ રજિસ્ટ્રાર યુનિયન ગુજરાત રાજ્ય ગાંધીનગર ઉપસ્થિત રહી બાળકોને શિક્ષણનું મહત્વ તેમજ આવનાર પેઢી માટે ગુણવત્તાવાળું શિક્ષણ મેળવે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે સંત શ્રી રામદાસ બાપુ સોનેત, રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર, પીરાજી ઠાકોર, કરસનજી રાઠોડ, સરપંચ બબાજી ઠાકોર, સરપંચ વસરામજી ઠાકોર વગેરે ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત સાથે ગામડાઓમાં શિક્ષણની સાચી દિશા પકડવા આહવાન કર્યું. નવનિયુક્ત સરપંચોને પણ સન્માનિત કર્યા અને નવા વર્ષની સૌને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગને સફળ બનાવવા સદારામ શિક્ષણ સમિતિના તમામ ટ્રસ્ટીગણ, વેપારીગણ અને કર્મચારીગણ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમનું સફળ સંચાલન પીએસ ઠાકોરે કર્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.